Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રીમદ્ ભાગવત સાક્ષાત પ્રભુ શ્રી કૃષ્ણ ગોવર્ધનનું વાંગ્મય સ્વરૂપ પૂજ્ય શ્રી ગિરિરાજકુમાર શાસ્ત્રીજી. ડભોઈ દશાલાડ ભવન ખાતે પરમ ભગવદીય ગૌવા નૈનાબેન ગોપાલદાસ મુરજીદાસ શાહ પાનવડવાલા પરિવારના સ્મરણાર્થે મુખ્ય મનોરથી પિયુષભાઈ પરીખ ડભોઈવાલાના સૌજન્યથી શ્રીમદ ભાગવત કથા સુંદર આયોજન. વ્યાસપીઠ પર કથાકાર વેદાંતાચાર્ય ભગવતાચાર્ય જ્યોતિષાચાર્ય પૂજ્ય ગિરિરાજ શાસ્ત્રીજી કથાનું અમૃતમય જ્ઞાન સાથે પ્રારંભમાં દિવ્ય ભવ્ય ભાગવતજીની પોથીયાત્રા શાસ્ત્રીજીના કરકમલો દ્વારા પૂજા વિધિ કરીને ભાગવતજીને પાલખીમાં બિરાજમાન કરીને ભવ્ય શોભાયાત્રા હિતેશ શાહ પુષ્પ રેસિડેન્સી વાઘોડિયા આજવા રિંગ રોડ ખાતેથી ઢોલ નગારા ત્રાસા સાથે નીકળી હતી. મહિલાઓ શિર ઉપર સાક્ષાત વલ્લભ સ્વરૂપ કળશ ધારણ કરીને ટ્રેડિશનલ પોશાકો સજ્જ ગરબે ઘૂમી વલ્લભ વિઠ્ઠલ ગિરનારી યમુના મો યમુનાજીની બલિહારી નાચી ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા ડભોઈ દશાલાડ ભવન ખાતે પહોંચતા કથાના મુખ્ય યજમાન પિયુષભાઈ પારેખ પરિવાર દ્વારા વ્યાસપીઠ પર ભાગવતજીને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રીજીનું પણ માલ્યાર્પણ દ્વારા સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે બ્રજતાલજી વહુજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ વચનામૃત કરીને જણાવ્યું કે શોક, મોહ અને ડર કેવી રીતે દૂર થાય તે શ્રીમદ ભાગવતમાંથી જાણી શકાશે. સાકાર અને નિરાકારે પણ વિસ્તૃત ચર્ચા કરી મહાપ્રભુજીનું તત્વજ્ઞાન સાકાર બ્રહ્મવિદ કહેવાય છે. પ્રથાને શ્રવણ કરવાથી નહીં પણ જીવનમાં ઉતારવાથી કથાનું પુણ્ય મળે. વ્યાસપીઠ પરથી ગિરિરાજ શાસ્ત્રીએ શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે શ્રીમદ ભાગવત પુરાણોનું તિલક છે. ભક્તિ કરતા પ્રાર્થના કરો, સમર્પણમાં આકૃતિ, કૃતિ અને પ્રકૃતિને જોશો. પ્રેમ પ્રભુ કૃષ્ણને કરો, વાંસળીએ પ્રેમની ભક્તિ છે. તમામ શાસ્ત્રોનો સાર એટલે શ્રીમદ ભાગવત. શરીરથી થાય તે કામ, મન જોડે તે પ્રેમ અને આત્મા જોડાય ત્યારે ભક્તિ ખીલે. ભાગવતનો પ્રસંગ ગમે ત્યાં ન થાય. બાળકોને પાયામાં ધર્મના સંસ્કાર આપી સંસ્કૃતિ પ્રત્યે સભાન રાખો. જ્યાં સુધી ભગવાન તમારામાં રહેલા સંકલ્પને સ્પર્શ ન કરે ત્યાં સુધી સંકલ્પ પૂર્ણ થતો નથી. કથાના પહેલા દિવસે પિયુષભાઈ પારેખ દ્વારા શ્રીમદ ભાગવતજીની આરતી ઉતારવામાં આવી હતી. ઉપસ્થિત વૈષ્ણવોએ પણ ભાગવતજીની પરિક્રમા કરીને ભવન જતીપુરા ધામમાં ફેરવાયું. વ્રજતા બહુજી મહારાજનું પણ પિયુષભાઈ પરિવાર દ્વારા માલ્યાર્પણ સ્મૃતિ ચિહ્ન દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. બ્રજતાલજી વહુજીએ ઉપસ્થિત સૌ વૈષ્ણવોને શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. માદરે વતન ડભોઈથી પણ ભાગવત પ્રિયજનો કથા શ્રવણનો લાભો લઈને ભાવ વિભોર જોવા મળ્યા હતા.